Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા કેળવણી મંડળ પ્રાથમિક શાળામાં વાલી મિટિંગ યોજાઈ. ચાણસ્મા કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક શાળામાં આજરોજ પચીસ બાર બે હજાર પચીસના રોજ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મુખ્ય મહેમાન તરીકે મંત્રી કુમારી શોભનાબેન, મંત્રી અનિલભાઈ પટેલ તેમજ સરકારી દવાખાનાના તબીબી અધિકારી ડોક્ટર કલ્પેશભાઈ નાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી કુમારી શોભનાબેને બાળકોમાં કેળવણી સાથે સંસ્કારોનું સિંચન થાય તે માટે વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું અને ઘર તથા શાળાની સંયુક્ત ભૂમિકા પર ભાર મૂક્યો હતો. સાથે જ ડોક્ટર કલ્પેશભાઈ નાઈએ બાળકોના આરોગ્ય પ્રત્યે વાલીઓ સચેત અને જાગૃત રહે તેવી અપીલ કરી હતી. શાળાના આચાર્ય ગૌતમભાઈ મોદી દ્વારા વાલીઓને મૂંઝવતા પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા હતા, તેમજ વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ અંગે માહિતી આપી શાળાની શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ અંગે માર્ગદર્શન અને સૂચનાઓ કરવામાં આવી હતી. મિટિંગમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળા સંચાલન દ્વારા કરવામાં આવતા પ્રયાસોની પ્રશંસા કરી હતી. રિપોર્ટર જયકિશન પટેલ.